નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો NS news. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. નંદેસરી જીઆઈડીસીમાં આવેલા સુદીપ ફાર્મા કંપનીમાં કોન્ટ્રાક્ટ કર્મચારીનું મોત નીપજ્યું છે. લગભગ બપોરે સાડા અગિયાર વાગ્યાની આસપાસ બનાવ બન્યો હતો. મળતી માહિતી અનુસાર નંદેસરી જીઆઈડીસીમાં આવેલા સુદીપ ફાર્મા કંપની કોન્ટ્રાક્ટમાં કામ કરતા નામે વનરાજ ઉદેશી ગોહિલ રહેવાસી અનગઢનો સિવિલનું કામ કરતો હતો. સેફટીના અભાવે ઊંચાઈ પરથી પડવાથી મોત નીપજ્યું છે. વડોદરાના છાની પાસે શ્રીજી હોસ્પિટલમાં મૃત્યુ પામનાર વ્યક્તિને લઈ જવામાં આવ્યો હતો, પરંતુ હોસ્પિટલમાં તે વ્યક્તિને મૃત જાહેર કરવામાં આવ્યો છે. આવા અવારનવાર બનાવો કાયમને માટે નંદેસરી જીઆઈડીસીમાં બનતા આવ્યા છે. હવે ચોક્કસ સાબિત થઈ ગયું છે કે માણસની કિંમત કોડીની સમાન ગણવામાં આવી રહી છે. પરિવારજનોની કંપની પાસે વળતરની માંગ છે. આવા કેટલાક બનાવો ઢાક પીછોડા કરી દબાવી દેવામાં આવે છે. આવા બનાવો અંગે સાચા મીડિયા મિત્રોને પણ અંધારામાં રાખવામાં આવે છે. સરકાર તંત્ર એ ખરેખર જાગવાની જરૂર છે. મજૂર સંઘ અને માનવ અધિકાર પંચ અને સામાજિક આગેવાનોએ આગળ આવવાની જરૂર છે, કારણ સરકાર તંત્રની લાપરવાહીના લીધે મજૂર વર્ગનું શોષણ થાય છે અને સાથે મોતને પણ ભેટે છે.
કંપની કોઈ સેફટી આપતી નથી અને પચાસ ફૂટને ગારેથી છોકરો અમારો પડી ગયો, પણ એ કંપની જવાબદારી લેતી નથી. હવે એને ત્રણ દીકરીઓ છે અને એક દીકરો છે, એની માટે પાલન પોષણ માટે કે કંઈ અમારે વર્તન પણ માગવું જોઈએ, પણ અત્યારે કંપની જવાબદારી લેતી નથી. પોલીસવાળાને જોઈન કરી તો પંદર ફૂટનો એ લોકોએ ગારો બતાવી શક્યો, એટલે પંદર ફૂટનો ગારો તો છે જ નહીં અને પચાસ ફૂટનો ગારો છે અને સેફટી જેવું લાગતું નથી. અને જીઆઈડીસીની અંદર અમારી જમીન જતી રહેલી છે. અમારે રોજી રોટી કાઢવાનો પણ એ ફોફો પડે છે, એટલે આ માટે અમે કંપની ઉપર બોજો લગાવીએ છીએ. જો લગન અમારું વળતર નહીં મળે તો લગન અહીંથી બોડી હટે નહીં.
હા હા એ ભાઈને ખુદને ત્રણ દીકરીઓ છે ને એક દીકરો છે, અને જેનું ભરણ પોષણ કરવાવાળો એ ખુદ અકેલો હતો, બરાબર. એના માટે જે કંપની કંપનીની આગળ મેં ગેટ ઉપર એની પોતે ડેડ બોડી બોડી લઈને આવેલા છે. એટલે યોગ યોગ્ય વળતર નહીં આવે.
તમારી શું માંગણી છે?
એના ત્રણ દીકરીઓ છે, એક દીકરો છે, બરાબર. એટલે અમે કંપનીને એ કહીએ છીએ કે એને એની દીકરીઓ માટે ભણાવવા ગણાવવા માટે, એના દીકરાને ભણાવવા ગણાવવા માટે ખુદ એની દીકરી દીકરાને માય નહીં, એ બી પહેલાં એક્સપાયર થઈ ચૂકેલા છે. હા, એનો કોઈ આધાર છે નહીં. ત્રણ દીકરીઓ અને એક દીકરો છે.
આગળ તમે કોઈને જાણ કરી?
જાન તો પોલીસને બી કરી છે. પોલીસ પંદર ફૂટ બતલાવા છે. આ પંદર ફૂટની હાઇટ નહીં, પંદર ફૂટ ઉપર હાઇટ છે. એટલે અમારે એવું કહેવું છે કે એમને યોગ્ય વળતર મળે, એના દીકરીઓ દીકરા અને ભણી ગણી કંઈ આગળ જાય અને લગ્ન પ્રસંગ.